નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનો સમયગાળો ખૂબ જ નજીક છે, તો સામાન્ય વિજ્ઞાન એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજીને લગતા ટોપ પચીસ પ્રશ્નોનો આજે આપણે અભ્યાસ કરીશું, ચર્ચા કરીશું, જેથી આવનાર દિવસોમાં ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં એક પ્રશ્ન પૂછાય તો આપના બે માર્ક પાક્કા થઈ જાય. તો ચાલો જોઈએ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાને અંતર્ગત સામાન્ય વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીને લગતા પચીસ પ્રશ્નો, જેમાં જોઈએ પહેલો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. કઈ? તો કે અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. મિત્રો, આપણે વિશ્વ વિજ્ઞાન દિવસે પણ આની ચર્ચા કરી લીધી, તો કે વિશ્વ વિજ્ઞાન દિવસ જો પૂછાય તો આપણે શું લખીશું? દસ નવેમ્બર. શું લખી શકાય? દસ નવેમ્બર. ખાસ ધ્યાન રાખીશું. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પૂછાય તો અઠ્ઠાવીસ ફેબ્રુઆરી અને વિશ્વ વિજ્ઞાન દિવસ પૂછાય તો દસ નવેમ્બરે એ વિશ્વ વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બેની અંદર કે ભારતમાં રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ, અને એનો જવાબ આવશે અગિયાર મે. તો કે ભારતમાં રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ અગિયાર મેના દિવસે ઉજવવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણની અંદર, ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કયા વૈજ્ઞાનિકના માનમાં ઉજવાય છે? ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કયા વૈજ્ઞાનિકના માનમાં ઉજવવામાં આવે છે? એનો જવાબ આવશે ડૉક્ટર સી વી રામન. શું જવાબ આવશે? Doctor C V Raman. બીજી આ ડૉક્ટર સી વી રામન વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ તો કે ભારતના એ એકમાત્ર વ્યક્તિ હતા. કેવા? તો કે એકમાત્ર વ્યક્તિ હતા જેને ભારત રત્ન, કયો? તો કે ભારત રત્ન અને નોબલ પ્રાઇઝ બંને એવોર્ડ મળ્યા હતા. આગળ જોઈએ હવે પ્રશ્ન નેક્સ્ટ, ચોથો પ્રશ્નની વાત કરીએ. પ્રશ્ન નંબર ચાર, ભારતમાં રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ કઈ ઘટનાના અનુસંધાને ઉજવવામાં આવે છે? ભારતમાં રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ કઈ ઘટનાના અનુસંધાને ઉજવવામાં આવે છે? તો એનો જવાબ આવશે પોખરણ બે અંતર્ગત. એ પોખરણ બેની જો વાત કરીએ તો એ અગિયારમી મે છે. એ અગિયારમી મે અંતર્ગત ઓગણીસો ને અઠ્ઠાણુંમાં. આ પણ ધ્યાન રાખીશું આપણે. ભારતમાં રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ કઈ ઘટનાના અનુસંધાને? તો કે પોખરણ બે, અગિયારમી મે ઓગણીસો ને અઠ્ઠાણું. હવે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ફાઇવ, જીવ વિજ્ઞાન શબ્દ સૌપ્રથમ રજૂ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો કે જીવ વિજ્ઞાન શબ્દ સૌપ્રથમ રજૂ કરનાર વૈજ્ઞાનિક હતા એનું નામ છે લેમાર્ક. શું જવાબ આવશે? લેમાર્ક. અને એ લેમાર્કની જો વાત કરીએ તો ઈસવીસન અઢારસો ને બેમાં જેઓ ફ્રાન્સના વતની હતા. અઢારસો બે અંતર્ગત ક્યાં? તો કે ફ્રાન્સના વતની હતા. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સિક્સ. જીવવિજ્ઞાન અને પ્રાણી વિજ્ઞાનના પિતા કોને ગણવામાં આવે છે? જીવવિજ્ઞાન અને પ્રાણી વિજ્ઞાનના પિતા એરિસ્ટોટલને ગણવામાં આવે. કોને ગણવામાં આવે? તો કે એરિસ્ટોટલને. એરિસ્ટોટલનું પ્રથમ પુસ્તક જીવવિજ્ઞાનને લગતું અને એનું નામ પૂછાય તો આપણે પરીક્ષામાં લખી શકીએ હિસ્ટોરિયા એનિમલિયા, હિસ્ટોરિયા એનિમલિયા. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર સાતની વાત કરીએ. વનસ્પતિ વિજ્ઞાનના પિતા, વનસ્પતિ વિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે? તો કે વનસ્પતિ વિજ્ઞાનના પિતા થિયોફેટસ. શું જવાબ આવશે? થિયોફેટસને વનસ્પતિ વિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે. થિયોફેટસ એમણે લખેલું પુસ્તક વનસ્પતિ શાસ્ત્રનું જે પ્રથમ પુસ્તક હતું એનું નામ આવશે હિસ્ટોરિયા પ્લાન્ટેરિયમ, હિસ્ટોરિયા પ્લાન્ટેનિયમ. થિયોફેક્ટસ લખેલ પુસ્તક વનસ્પતિ શાસ્ત્રનું પ્રથમ પુસ્તક. ચાલો હવે આગળ જોઈએ આઠમો પ્રશ્ન, Father of microbiology, father of microbiology, તો એનો જવાબ આવશે લુઈ પાશ્ચર. કોને કહેવામાં આવે? લુઈ પાશ્ચરને. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ હવે નવમો પ્રશ્ન, કોષોના અભ્યાસ કરતા વિજ્ઞાનને ખાલી જગ્યા કહેવાય. કોષોના અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહેવામાં આવે? તો એને કહેવામાં આવશે સાયટોલોજી. શું કહેવામાં આવે? સાયટોલોજી. કોષોના અભ્યાસ કરતા વિજ્ઞાનને સાયટોલોજી કહેવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ, પેશીના અભ્યાસ સાથે સંકળાયેલું વિજ્ઞાનને ખાલી જગ્યા કહેવાય. પેશીના અભ્યાસ સાથે સંકળાયેલ વિજ્ઞાનને કહેવાશે હિસ્ટોલોજી. શું કહેવામાં આવે? હિસ્ટોલોજી. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર નેક્સ્ટ ક્વેશ્ચન બાર, મનુષ્યના શરીરનો સૌથી લાંબો કોષ કયો છે? મનુષ્યના શરીરનો સૌથી લાંબો કોષ, એનો જવાબ આવશે ચેતાકોષ, જેની લંબાઈ આશરે એક મીટર કરતાં પણ વધારે છે. કેટલી? તો કે એક મીટર કરતાં પણ વધારે. હવે જોઈએ પ્રશ્ન નંબર તેર. સજીવ સૃષ્ટિનો સૌથી મોટો કોષ ખાલી જગ્યા છે. તો કે સજીવ સૃષ્ટિનો સૌથી મોટો કોષ, જવાબ આવશે શાહમૃગનું ઈંડું. શું જવાબ આવશે? શાહમૃગનું ઈંડું. નેક્સ્ટ ક્વેશ્ચન ચૌદમો, સજીવ સૃષ્ટિનો સૌથી નાનો કોષ ખાલી જગ્યા છે. સજીવ સૃષ્ટિનો સૌથી નાનો કોષ, જવાબ આવશે માઇકોપ્લાઝમા, માઇકોપ્લાઝમા ગેલિસેપ્ટિકમ. શું જવાબ આવશે? માઇકોપ્લાઝમા ગેલિસેપ્ટિકમ, સજીવ સૃષ્ટિનો સૌથી નાનો એકમ. રાઈટ આન્સર માઇકોપ્લાઝમા ગેલિસેપ્ટિકમ. હવે આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પંદરની અંદર. કયા વૈજ્ઞાનિકે કોષના કોષ કેન્દ્રની શોધ કરી? કયા વૈજ્ઞાનિકે કોષના કોષ કેન્દ્રની શોધ કરી? જવાબ આવશે રોબર્ટ બ્રાઉન. શું જવાબ આવશે? Robert Brown. આગળ જોઈએ પ્રશ્ન સોળ. આધુનિક વર્ગીકરણના પિતા કોને કહેવામાં આવે છે? આધુનિક વર્ગીકરણના પિતા કોને કહેવામાં આવે છે? જવાબ આવશે કરોલસ લિનિયસ. શું જવાબ આવશે? કરોલસ લિનિયસ, આધુનિક વર્ગીકરણના પિતા. નેક્સ્ટ ક્વેશ્ચન સત્તર. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ શાની બનેલી છે? તો કે વનસ્પતિ કોષની કોષ દિવાલ સેલ્યુલોઝ શાની બનેલી છે? સેલ્યુલોઝ નામના નિર્જીવ પદાર્થની. શાની બનેલી? સેલ્યુલોઝ નામના નિર્જીવ પદાર્થની બનેલી વનસ્પતિ કોષની કોષ દિવાલ. આગળ જોઈએ પ્રશ્ન નંબર અઢારની વાત હવે કરીએ. લિપિડ અને પ્રોટીનની ગોઠવણી માટે કયા વૈજ્ઞાનિકે એકમ પટલ સંકલ્પના રજૂ કરી? લિપિડ અને પ્રોટીનની ગોઠવણી માટે કયા વૈજ્ઞાનિકે એકમ પટલ સંકલ્પના રજૂ કરી હતી? જવાબ આવશે રોબર્ટસન. એ વૈજ્ઞાનિક હતા, એમનું નામ હતું રોબર્ટસન. ચાલો આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર ઓગણીસ. કોને કોષનું શક્તિધર અથવા પાવર હાઉસ કહેવાય છે? કોને કોષનું શક્તિઘર અથવા પાવર હાઉસ કહેવામાં આવે? એનો જવાબ આવશે કણાભ સૂત્ર. શું જવાબ આવશે? કણાભ સૂત્ર. તો કે કણાભ સૂત્રને શક્તિઘર અને પાવર હાઉસ કહેવામાં આવે છે. એનું કારણ એ છે કે કણાભ સૂત્રમાં ગ્લાયકોસિસ નામની પ્રક્રિયા થઈ એટીપીના સ્વરૂપે શક્તિના અણુ બને. શાની પ્રક્રિયા થઈ? તો કે ગ્લાયક્લો ગ્લાયકોસિસ નામની પ્રક્રિયા થઈ એટીપીના સ્વરૂપે શક્તિના અણુ બને છે, એટલા કારણે એને કણાભ સૂત્ર જવાબ આવશે પ્રશ્ન નંબર ઓગણીસનો.
આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર વીસ, હરિતકણમાં કયું રંજક દ્રવ્ય આવેલું હોય છે? તો હરિતકણમાં કેરોટીન અને ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય આવેલ હોય છે. હરિતકણની અંદર આવેલ રંજક દ્રવ્ય કેરોટીન અને ક્લોરોફિલ. રાઈટ આન્સર પ્રશ્ન નંબર વીસનો. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર એકવીસની વાત કરીએ. રિબોઝોમની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો કે રિબોઝોમની શોધ જ્યોર્જ ઈ પેલેડે કરી હતી. કોણે કરી હતી? જ્યોર્જ ઈ પેલેડે. અને એ ઈસવીસન ઓગણીસો ને પંચાવનની અંદર મિત્ર જ્યોર્જ ઈ પેલેડના નામ પરથી તેને અન્ય કણ એટલે કે પેલેડ કણ તરીકે પણ ઓળખવામાં આવે છે. ધ્યાન રાખીશું અહીં પ્રશ્ન કે રિબોઝોમની શોધ જ્યોર્જ ઈ પેલેડે કરી હતી અને ઈસવીસન ઓગણીસો ને પંચાવનની અંદર જ્યોર્જ ઈ પેલેડના નામ પરથી તેને અન્ય નામ પેલેડ કણ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ પ્રમાણે સરસ પ્રશ્ન અને તેના જવાબોની ચર્ચા ચાલતી હોય તો ટીચિંગ વિથ તુષાર માટે એક લાઇક થઈ જાય. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર બાવીસ અંતર્ગત તારાકેન્દ્ર તારાકાયની શોધ કોના દ્વારા કરવામાં આવી હતી? તારાકેન્દ્ર અથવા તારાકાય એક જ નામ છે, એની શોધ કોના દ્વારા કરવામાં આવી? તારાકેન્દ્ર પણ કહેવાય અને તારાકાય, તો એની શોધ આવશે વોન બેન્ડેડ. કોના દ્વારા કરવામાં આવી? તો કે વોન બેન્ડેડ દ્વારા. પ્રશ્ન નંબર બાવીસનો રાઈટ આન્સર આવશે વોન બેન્ડેડ. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન ત્રેવીસની અંદર આરએનએની શોધ. આરએનએનું ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે, રાઇબો ન્યુક્લિક એસિડ અથવા રિબો ન્યુક્લિક એસિડ એવું પણ કહી શકીએ આરએનએનું ફૂલ ફોર્મ. આરએનએની શોધ વાત કરીએ તો કોણે કરેલી? તો કે વોટસન અને આર્થરે કરેલી. કોણે કરેલી? વોટસન અને આર્થરે. એ જ પ્રમાણે પ્રશ્ન નંબર ચોવીસની વાત કરીએ, ડીએનએની શોધ કોણે કરી હતી? D N A full form deoxy ribonucleic acid અથવા ડીઓક્સી રાઇબો ન્યુક્લિક એસિડ, અને એની શોધ આવશે વોટસન અને ક્રિક. જો અહીં આપણે ધ્યાન રાખીએ, આરએનએમાં આર પરથી આ એટલે વોટસન અને આર્થર એ આરએનએ સાથે આવશે અને ડીએનએમાં વોટસન અને ક્રિક આવશે. Okay, ribo nucleic acid, deoxy ribo nucleic acid, R N A અને ડીએનએ. બીજી આરએનએ અને ડીએનએ અંતર્ગત મિત્રો આપણે વાત કરી લઈએ તો કે આરએનએ છે એ આરએનએની અંદર જી ગુઆના guanine, A for adenine અને સી એટલે સાઇટોસિન અને ટી એટલે થાયામિન. તો આ આરએનએની અંદર બેઝ પેર હોય જી એ સી ટી.
ગુઆનિન, એડિનાઇન, સાઇટોસિન અને ટી પરથી થાયામિન. જ્યારે ડીએનએની અંદર આપણે વાત કરીએ તો ગુઆનિન, એડિનાઇન અને સાઇટોસિન તો ખરા જ, એટલે જી એ સી એ તો ખરા જ, પરંતુ એની અંદર યુરાસિલ નાઇટ્રોજન બેઝ, બરાબર ને? યુરાસિલ નામનો નાઇટ્રોજન બેઝ હોય ડીએનએની અંદર. એટલે અહીં આપણે આરએનએ માટે થાયામિન યાદ રાખીશું અને ડીએનએ માટે શું યાદ રાખીશું? યુરાસિલ. એટલે કદાચ પ્રશ્ન પૂછે કે આરએનએની અંદર થાયામિન કે યુરાસિલ કોનો બેઝ પેર હોય છે, તો આપણે લખી શકીએ આરએનએમાં થાયામિન અને ડીએનએમાં યુરાસિલ. મિત્રો, ખ્યાલ આવી ગયો હશે. આગળ જોઈએ હવે પ્રશ્ન, આપણો આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન, પચીસ નંબરનો પ્રશ્ન. પ્રયોગશાળામાં કૃત્રિમ ડીએનએ બનાવવા માટે કોને નોબલ પુરસ્કાર મળ્યો હતો? પ્રયોગશાળામાં કૃત્રિમ ડીએનએ બનાવવા માટે કોને નોબલ પુરસ્કાર મળ્યો હતો? જવાબ આવશે ડૉક્ટર હરગોવિંદ ખુરાના. શું આવશે? ડૉક્ટર હરગોવિંદ ખુરાના. તો આ પ્રમાણે મિત્રો આજે આપણે સામાન્ય વિજ્ઞાન એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત એકથી તે પચીસ પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો હમણાં જ લાઈક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.